હું કહેવા માંગસ તું મિત્રો, દર વખતે હું દર વખતે હું ઘેર આવું ને એટલે જો આ બારી આવે ને બારી પકડી લઈએ, બસ પૂરી વાત.
હાર્દિક
મળી ગઈ ને તને ચોકલેટ મળી ગઈ ને?
હા,
દ્વારકા આવવું હોય તો બોલ, બાકી રહેવા દે તું બીજી વાતું. અને હોળી હવે ટૂંક સમયમાં પૂરી થવા આવી છે.
દ્વારકા
કેટલા દીની વાર ભાઈ? ઓલમોસ્ટ પાંચ થી છ દિવસ. રડજે ને, હોળી પૂરી થઈ જાય ને પછી આપણે બે ત્રણ પ્લાન બનાવ્યા, આપણે રખડવા જવાનું.
તમારા કરતા મને વધારે ખબર હોય.
તને ખબર છે ક્યાં ક્યાં? પેલા તો હમણાં અમારે જવાનું છે જુનાગઢ. વરી ભાઈ શું કહેવાય, દવા લેવા માટે જાવ.
એ તો હોળી પહેલા જવાનું છે.
હે હા, હોળી પહેલા પછી જવાનું છે આપણે. અમારે એક ટ્રીપ મારવાની છે, ગાંધીનગર જવાનું છે, પછી બીજે ક્યાંક રખડવા જવાનું પ્લાનિંગ કર્યું, રાજકોટ ને. હોળી પછી છે ને આપણે રખડવાનું જ છે કા
દ્વારકાધીશ હમણાં બિઝી છે, આ બધાને બહુ જાય છે ને, તો થોડાક દી ભલે પછી જશે,
કેમ? આપણે નજીક વાળા પછી દર્શન કરી લેવું. અટાણે દૂર દૂરથી જે હાલીને આવે છે ને ભાઈ એને દર્શન કરવા દઈ, બાકી આપણે આજુબાજુ વાળા જ બધા પૂગી જાહું, પડખે પડખે રહેવા વાળા જ, તો પછી ઓલા બિચારા બીજાનો વારો નહીં આવે.
પછી કરશે.
આપણે તો ગમે ત્યારે દ્વારકા જઈ શકીએ એની ટાઈમ. ઓકે, હવે હું જાઉં, મારે ફૂલ થાય છે મોડું. બાય.
જો કીધું તું ને, તમારે કોઈ દી શાંતિ જ ના હોય,
શાંતિ નથી જિંદગીની અંદર, શું કરીએ?
જાઓ મોડું જ થતું હોય.
સારું હાલો.
Bye bye.
તો મામાની છોકરીઓ હે કે ઓલી
હા જોઈ જેરી એક વાત આમ જોવું જોઈએ, આમાં પાડોશી સાયકલ ભાંગી નાખશે.
સાયકલ આ કે એક
આમાં વિમાન આવે છે અમારા ઘરે,
બે દી થયા મિત્રો. આ આ ગઈ હતી એના ઘરે આટો દેવા માટે, હવે ઓલી બે આવી છે આટો દેવા.
અમારા પાડોશીની સાયકલ ભાંગી નાખી. જો એમાં વિમાન છે એની સાઈડ કરો, જો જીનકા છોકરાની સાયકલ છે.
હાલો વાંધો નહીં, મારે થાય છે મોડું. બાય. મિત્રો આપણે દ્વારિકા આવી ગયા છે. તમને બધાને તમે દર્શન કરાવી દીધા, પણ દીપુન મેં વિડીયો કોલ કર્યો, મેં કીધું તને દર્શન કરાવી દઉં. અને આમાં આઈફોનમાં ભાઈ કેવી સિસ્ટમ ખબર જજો. હાલો કરી લ્યો દર્શન. સોરી તમે
કરે દ્વારકાધીશ.
અહીંયા તો તમને હે ને અમે ના લઈ આવી હે ગયા, બસ આ દ્વારિકાધીશ છે.
વાહ, આને કહેવાય પ્રેમ.
આ પ્રેમ છે.
આ પ્રેમ છે.
તમે તમે આ આજો આરો ને દર્શન તો કરો.
આ જો, આ શું છે? આ શું છે? કરાવી દીધું ને બાપુ, પાછા કરા, પાછા કરાવું. હાલો, આમ જો, આ પ્રેમ છે.
આ લા લા પ્રેમમાં ગાંડા.
આ ભરત આહિર દુનિયાને ભૂલી જાય પણ મનુને ના ભૂલે.
મિત્રો જો હે ને, ઓહ વાહ ભરત આહિરનો પ્રેમ. જય દ્વારિકાધીશ. ભાઈ આ લાઇટિંગ બધું હે ને ચાલુ થઈ ગયું. બાકી એક બે વખત આપણે આવ્યા હતા ને ત્યારે લાઇટિંગ એ નહોતું, અત્યારે જો લાઇટ ને વાહ. હોળીનો તહેવાર ભાઈ બહુ મોટો તહેવાર કહેવામાં આવે છે. અહીંયા ભાઈ પબ્લિક એટલી બધી આવે છે ને કે જેની વાત ના પૂછો. એટલે બહુ વધારે ગળદી હોય ને ત્યારે આપણે નથી આવતા. બાકી તો ભાઈ આવવા જેવું હોય છે ભાઈ બધા. અત્યારે તો કેટલા ભાઈ શ્રદ્ધાળુઓ હાલીને જાય, એટલા કેટલા માણસો હાલીને જાય છે ભાઈ, જેનો કોઈ પાર નથી. એ ભાઈ આપણો દ્વારિકાધીશ, ઈ આપણો ભાઈ કાળિયો ઠાકર. ભાઈ કમેન્ટમાં એક વખત બધા જય દ્વારિકાધીશ લખી નાખો. જે પણ દ્વારિકા હાલીને ના પહોંચી શક્યું હોય કે ભાઈ ના પહોંચી શક્યા હોય, અહીંથી તમે દર્શન કરી શકો છો દ્વારિકાધીશ મંદિરના. ચા પીવરાયો ને તમે કોઈ દી એમ કીધું દેવરી આવીને ચા પીઓ અહીંયા?
અમને બ્લોગમાં લેવા હાટુ માણસ તરસે તરસે.
એ માણા બીજા તરત હાલો નીકળો હાલો.
આમ જો
એ શું છે આમ જો પિસ્તલ નિકાલ કારા, પિસ્તલ નિકાલ.
એ કઈ ના થાય.
અરે તમારા માટે તમારે કારો જ કાફી હે, કારા લઈ લેતા નાતી માં લઈ લે કાકિયા ડેકીમ ભરો. એ હો માઈ ગયો.
કારો માર લાખી લાખ
એ બંધ કર દે. એ દેખ ખોલો ખોલો.
કારો માર ભાઈ બને. એ ભાઈ રેવા દ્યો ભાઈ,
એ એ કેવી મજા આવે, હમાઈ જાય હો.
એ ભાઈ રેવા દ્યો, રેવા દ્યો ભાઈ, હવે કોઈ દી નહીં કરું.
એ મજા આવી જતા આની સ્પેસ એ એ ઓહો ના તારું ને
ઈ મારું કામ નથી હો. મને ભાઈ અંધારામાં નાખ્યો એમને, મને શું ખબર.
હું નતો.